હવે આવે છે વારો રાશિ તુલાનો, જેના અક્ષર છે ર અને ત. બાપુ, આપણે સીધા મંથ પ્રમાણે જ અમને કહેતા જશો તો અમે એ પ્રમાણે બધું યાદ રાખતા જઈશું.
તુલા રાશિમાં જે લોકો જન્મ્યા છે અને જે લોકોનું નામ ર અને ત ઉપર છે એ લોકોએ જાન્યુઆરી મહિનામાં એ યાદ રાખવું જરૂરી છે કે એ લોકોએ જાન્યુઆરી મહિનામાં કોઈ પણ ગરીબ વ્યક્તિને ધાબળાનું દાન કરવાનું. ધાબળાનું દાન કરવાનું એનો મતલબ એ નહીં કે બહુ મોંઘા પ્રકારનો ધાબળો તમારે કોઈને ઓઢાડવા જવાનો. તમારી આજુબાજુમાં કોઈ ગરીબ વ્યક્તિ છે અને માત્ર ચાદર પણ આપશો તો પણ તમારા જીવનમાં સારું થશે, થશે, થશે અને થશે. ફેબ્રુઆરી મહિનામાં ફેબ્રુઆરી મહિનામાં ગરીબ ઘરમાં ક્યાંક અઢીસો ગ્રામ ગોળનું દાન કરશો તો તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. માર્ચ મહિના દરમિયાન આ બહુ જ યાદ રાખવું જરૂરી છે. માર્ચ મહિના દરમિયાન તમારી આજુબાજુમાં રહેતા કે તમે ક્યાંય કોઈ જગ્યાએ મંદિરમાં જાઓ છો ત્યાં જે ભિક્ષુક બેઠા હોય, જે જે લોકો ભિક્ષુક છે એવી કોઈ પણ વ્યક્તિને માની લો કે તમે ત્રણ કેળાનું દાન આપશો તો તમારા જીવનની અંદર ખૂબ સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. એપ્રિલ મહિનામાં તમારે હંમેશા આ યાદ રાખવું કે એપ્રિલ મહિનામાં જો તમે કોઈને દહીંનું દાન આપશો તો તમારા જીવનમાં સારો સમય આવશે. મે મહિનામાં શેરડીનું દાન આપવું એ બહુ જરૂરી છે. જૂન મહિનામાં તમે જ્યારે જૂન મહિનો આવે છે અને જે વ્યક્તિનું નામ ર અને ત ઉપર છે, જૂન મહિનામાં ર અને ત વાળી વ્યક્તિએ એવા લોકોને મળવું કે જે લોકો બિચારા છોકરાઓ ભણે છે અને એની પરિસ્થિતિ સારી નથી, અને જો શક્ય હોય તો એક વખતની ફી જો તમે ભરશો તો તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. જુલાઈમાં કૂતરાને રોટલી ખવડાવવાથી તમારો સમય સારો આવે છે. ઓગસ્ટ મહિનામાં જો તમે કેશનું દાન કરશો, એટલે કે તમારી પાસે, કારણ કે ઓગસ્ટ મહિનામાં બહુ જ બધા તહેવારો આવે છે, એ તહેવારો દરમિયાન તમે કોઈ ગરીબ માણસને પચીસ પચાસ સો રૂપિયા આપશો તો એનો તહેવાર સુધરશે. તો જો કેશનું દાન આપશો તો તમારો સમય સારો આવશે, આવશે, આવશે અને આવશે. સપ્ટેમ્બર મહિનામાં ત્રણ કેળાનું દાન આપવાનું છે. ઓક્ટોબર મહિનામાં હંમેશા આ યાદ રાખજો કે ઓક્ટોબર મહિનામાં જે ફ્રૂટ્સ જાંબલી છે, જે ફ્રૂટ્સ બ્લુ છે, જે ફ્રૂટ્સ બ્લેક છે, માની લો કે જાંબુ છે કે કાળી દ્રાક્ષ છે, એનું દાન કરશો તો તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે અને આવશે. નવેમ્બર મહિનામાં ખીર ખવડાવો. કોઈ પણ ગરીબ વ્યક્તિને જો તમે ખીર ખવડાવશો તો નવેમ્બર મહિનો તમારા માટે બહુ સારો રહેશે. ડિસેમ્બર મહિનામાં સુખડીનું દાન કરવું.
આ યાદ રાખજો. ડિસેમ્બર મહિનામાં જો તમે કોઈ ગરીબ વ્યક્તિને સુખડી ખવડાવશો તો તમારા જીવનમાં સારું થશે, થશે, થશે અને થશે. જય માતાજી.
હવે વાત કરીએ રાશિ વૃષિક, જેના અક્ષરો છે ન અને ય.
જે વૃશ્ચિક રાશિમાં જન્મેલા છે, જે જે લોકોના નામ ન અને ય છે, એ લોકોએ બાર મહિના દરમિયાન શું કરવું આપણે એની ચર્ચા કરીશું કે જાન્યુઆરી મહિનામાં કોઈ પણ વ્યક્તિ જે ન અને ય નામ ધરાવે છે એવા લોકોએ ગાયને ઘાસ નાખવું. જો ગાયને ઘાસ નાખશે જાન્યુઆરી મહિનામાં તો એના જીવનમાં સારો સમય આવશે. ફેબ્રુઆરી મહિનામાં કોઈ પણ ફ્રૂટનું દાન આપવું, કોઈ ગરીબ માણસને અથવા તો મંદિરમાં જો ફ્રૂટનું દાન આપશે તો એના જીવનમાં સારો સમય આવશે. માર્ચ મહિના દરમિયાન માર્ચ મહિના દરમિયાન કોઈ ગરીબ માણસને દહીંનું દાન આપશે તો એના જીવનમાં સારો સમય આવશે. એપ્રિલ મહિના દરમિયાન શેરડીના રસનું દાન આપશે તો એના જીવનમાં સારો સમય આવશે. મે મહિના દરમિયાન જો કોઈ પણ બાળકને પેન્સિલ અને રબર અથવા તો નોટ અથવા તો કોઈ પણ પ્રકારની સ્ટેશનરીનું દાન આપશે તો એના જીવનમાં સારો સમય આવશે. જૂન મહિનામાં જો કોઈને ચંપલનું દાન આપશે તો એના જીવનમાં સારો સમય આવશે. જુલાઈ મહિના દરમિયાન જો કોઈને કોઈ પણ પ્રકારનું કઠોળનું દાન આપશે તો એના જીવનમાં સારો સમય આવશે. ઓગસ્ટ મહિના દરમિયાન જો એ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારના કપડાનું દાન આપશે તો એના જીવનમાં સારો સમય આવશે. જે વ્યક્તિ જે વ્યક્તિ વૃશ્ચિક રાશિમાં જન્મેલી છે અને જે વ્યક્તિના અક્ષરો ન અને ય છે એવી વ્યક્તિએ સપ્ટેમ્બર મહિનામાં દૂધપાક, કોઈને પણ દૂધપાક ખવડાવશે તો એના જીવનમાં સારો સમય આવશે. ઓક્ટોબર મહિનામાં એ વ્યક્તિએ આ યાદ રાખવું જરૂરી છે, લાકડસી લાડુ કોઈ પણ મંદિરમાં ગાંઠિયા સાથે જો પ્રસાદી ધરાવશે તો એના જીવનમાં સારો સમય આવશે. નવેમ્બર મહિનામાં નવેમ્બર મહિનાની અંદર જો તમે કોઈ પણ માતાજીના મંદિરે જઈ ક્યાંય પણ દાડમ ધરાવશો અથવા દાડમ રમતું મૂકશો તો પણ તમારો સમય સારો આવશે. અને ડિસેમ્બર મહિનામાં જો શક્ય હોય તો તમારી ઘરની આજુબાજુમાં કોઈ પણ પ્રકારનું મંદિર છે એ મંદિરમાં ફેમિલી સાથે, કુટુંબ સાથે, પત્ની સાથે જો તમે દર્શન કરવા જશો તો તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. જય માતાજી.